નવરાત્રીમાં ગરબા દાંડિયાના રંગમાં ભંગના સંકેત છે. 5 દિવસ વરસાદને લઈ આગાહી કરવામાં આવી અને આ આગાહીની વચ્ચે જ અનેક વિસ્તારોમાં વરસાદ. અમદાવાદ, વડોદરા, સુરતમાં છૂટો છવાયો વરસાદ. અમદાવાદના SG highway, SP ring road પર વરસાદ. નારોલ, નરોડા, નિકોલ, વસ્ત્રાલ, રામોલ, બાપુનગર સહિતના વિસ્તારમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. વહેલી સવારથી જ કાળા ડિપાંગ વાદળો અને બપોરના સમયે એકાએક મેઘરાજા તૂટી પડ્યા, જેને કારણે ગરબા આયોજકોમાં ચોક્કસપણે ચિંતા છે, કારણ કે નવરાત્રી હવે આગામી દિવસોમાં છે. ગણતરીના દિવસો નવરાત્રીને બાકી છે. ગરબાના જે પંડાલો છે તે તૈયાર છે, ગરબા ગ્રાઉન્ડ તૈયાર છે અને તેમાં આ પ્રકારે વરસાદ થતા કાદવ કીચડનું સામ્રાજ્ય.
અમદાવાદમાં બપોર પડતાની સાથે જ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદનો સરખેજ ગાંધીનગર હાઈવે હોય, સોલા રોડ વિસ્તાર હોય, ઘાટલોડિયા હોય, નારણપુરા હોય કે અન્ય વિસ્તાર હોય, તમામ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજાની જે અત્યારે ધમાકેદાર બેટિંગ છે તે જોવા મળી રહી છે. હાલ જે રસ્તો છે ડ્રાઇવિંગનો રોડનો રસ્તો છે કે જે ડ્રાઇવિંગ રોડથી વિજય ચાર રસ્તા જવાનો જે રસ્તો છે ત્યાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અચાનક ધોધમાર વરસાદ શરૂ થતાની સાથે જ જે વાહન ચાલકો, ખાસ કરીને ટુ વ્હીલર ચાલકો છે તે અત્યારે શરણું શોધી રહ્યા છે. જે મેટ્રો રેલની જે પ્રિમાઇસીસ છે, જે ખાસ કરીને મેટ્રો રેલનું સ્ટેશન છે જે હેલ્મેટ ચાર રસ્તા પાસે આવેલું છે, ત્યાં જે વાહન ચાલકો છે તે અત્યારે આશરો લેતા જોવા મળી રહ્યા છે, કારણ કે વરસાદની ગતિ તીવ્ર છે. સાથે જો વાત કરવામાં આવે તો જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. વિઝિબિલિટી ઓછી થવાના કારણે વાહન ચાલકો છે તે ગાડીની લાઇટો ચાલુ કરીને નીકળતા હોય તે પ્રકારની સ્થિતિ અને દ્રશ્યો પણ ક્યાંક સામે આવી રહ્યા છે. એટલે એક બાજુ વરસાદે ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે, જેના કારણે જે પ્રી નવરાત્રિના આયોજકો છે તેમના માટે મુશ્કેલી વધી હોય તે પ્રકારની સ્થિતિ છે. નવરાત્રિના ગરબામાં વરસાદની આ જે ધમાકેદાર એન્ટ્રી છે તેના કારણે ઘણા પંડાલ પલળ્યા હોય તે પ્રકારની સ્થિતિ પણ ઉદ્ભવી શકે છે. મોડી રાત્રે પણ વરસાદ વરસ્યો હતો, જે બાદ થોડા સમય માટે વરસાદે વિરામ લીધો હતો, ત્યારે અત્યારે ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ છે. અમદાવાદના પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર, તમામ જગ્યાએ હાલ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો હોય, વરસાદી ઝાપટા પડી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યોની સ્થિતિ સામે આવી રહી છે. પિયુષ લેઉવા સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.
તો ગરબા દાંડિયાના રંગમાં ભંગ પડી શકે છે. અમદાવાદ, સુરત અને વડોદરાના આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં એક તરફ મેઘરાજા કે જે મન મૂકીને વરસી રહ્યા છે, આ પાછોતરો વરસાદ અને નવરાત્રીમાં પણ હજી વરસાદનું વિઘ્ન નડી શકે તેમ છે ખેલૈયાઓને, અને તે જ દરમિયાન આ પ્રકારે જે ગરબા ગ્રાઉન્ડ છે, ગરબા પંડાલો છે ત્યાં ભારે નુકસાન થયું છે. ગ્રાઉન્ડ પર પાણીનું સામ્રાજ્ય છે, કાદવ કીચડનું સામ્રાજ્ય છે. આયોજકો કે જે ગ્રાઉન્ડ પરથી પાણી કાઢવાની કામગીરીમાં જોતરાયા છે અને કપચી નાખી જે જમીન છે તેને સમતળ કરવાની પણ જે કામગીરી છે તે વડોદરા, સુરત અને અમદાવાદમાં જોવા મળી રહી છે.